રે આજે રાયને વધાવા.
કંકુરે લેજો, કંકાવટી લેજો, ઓ રે આજે રાયને વધાવા.
સવા શેર ચોખલિયો કંકુ પીરસાવો હો રે આજે ચોખલીએ વધાવો.
ઓ સવા શેર ચોખલીઓ કંકુ પીરસાવો, ઓ રે આજે ચોકલીએ વધાવો.
સારી સારી બાગોનો ફૂલડો રે લેજો હો રે આજે ફૂલ રે વધાવો.
ઓ સારી સારી બાગોનો ફૂલ રે લેજો, ઓ રે આજે ફૂલ રે વધાવો.
તારે પહેરીને સાચો મોતીરો રે લેજો હો રે આજે મોતી રે વધાવો.
ઓ થાર ભરીને હાથ મોતી રે લેજો, ઓ રે આજે મોતી રે વધાવો.
આજે મારા રે સ્વામીનો દલડો સનો રે હડકોનો.
એ મારા રે સ્વામીનો દલડો સન રે હરખોનો.
એ કરો તમારા દલડાની વાત હોજી રે, કરો તમારા મનડાની વાત. મારા રે સ્વામીનો દલડો સનો રે હડકોનો.
એ કહું તમારા દલડાની વાત હોજી રે, કહું તમારા મનડાની વાત. મારા રે સ્વામીના દલડો સન રે હરખોનો.
એ આજે રાજન કહે ને સતી સોબરો રે.
એ આજે રાજન કહે ને સતી સોબરો.
એ કહું મારા દલડાની વાત, રાજન કહે ને સતી સોબરો રે.
કહું મારા દલડાની વાત, રાજન કહે ને સતી સોબરો રે.
એ આજે દ્વારિકાનો નાથ દુખડા ભાગિયા રે.
આજે દ્વારકાના નાથે દુખડો ભાગ્યો રે.
એ સવા શેરના લાડુ લેજો પાંચ, હોજી રે, સવા શેરના લાડુ લેજો પાંચ, વાલા ને તમારી પાસ જામજો જી.
સવા શેર લાડુ લેજો પોત ઓજી, સવા શેર લાડુ લેજો પોત, વાલા હરી પગ જમજો.
હે સાથે લેજો જરની જારી સાત, ઓજી રે, સાથે લેજો જરની જારી સાત, વાલાનો પાવલિયો પખાર જોજી.
એ સાથે લેજો જરની જારી સાત ઓજી, સાથે લેજો જરની જારી સાત, વાલાના પાવલી આવજો.
અરે સતી, હવે મારે દ્વારિકા જવું પડશે, માટે સવા શેર ચોખાજીના લાડુ પોચ બનાવો અને હું દ્વારિકા જવાની રજાઓ આપો.
અરે દાસી, ભંડારમાં જઈને ચોખા ઘીના પોટ લાડુ બનાવી લાવો.
એવી સતી તમારી ઈચ્છા. આ ભૈરણ ચો મેલીશ તો તેલનો ડબ્બો, પેલો ઘીનો ડબ્બો
કબાટમાં પડ્યો છે ભંડારામાં.
અને આ રવો ચો મેલ્યો છે?
રવો એ કબાટમાં પડ્યો છે. પગાર લેવા મફતના ધોન રાખતો હોય તો.
પણ તમે ચાવીઓ હંતાડ્યો, અમને ખબર.
ચાવી તો જોડી જ રાખવું પડે ને.
તાન પછી ચોય મળે, પછી તમે કહો હાલના હાલ આવે, ચોય આવે.
તાર દાસ્યોનો ભરોસો ના રખાય કે દર વતુ કરી નાખીએ. ફટાફટ આ હેડ.
આ લાડવો થાલના ના થાય, આ તો નહીં મોહનથાળ પાડવાનો.
હાચું તો લાડવા ન બનાવે બેહીને કહું. લે રાજન, જલ્દી જાજો, જલ્દી પાછા વળજો.